નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે કચ્છ એક્સપ્રેસ ટ્રેનથી પરિવારનો જીવ ગયો. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો કચ્છના અંજાર તાલુકાના ભીમસર રેલવે સ્ટેશન પર એક ખરાબ ઘટના બની છે. અહીંયા ગત રાત્રે એક શ્રમજીવી પરિવાર પસાર થઈ રહ્યો હતો, ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે પરિવારના સભ્યો કચ્છ એક્સપ્રેસ પર ટ્રેનના કારણે ઘટના સ્થળે મૃત્યુ પામ્યા હતા. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે જેમાંથી પતિ સામેથી તેની પત્ની અને બે પુત્રોના મોત થયા હતા. તો ગાંધીધામથી મુંબઈ જતી કચ્છ એક્સપ્રેસ ટ્રેન પર ભચાઉ ત્યારે તરફ આગળ વધી રહી હતી. જો કે મિત્રો, તે દરમિયાન રેલવે ટ્રેકની ઓળંગી રહેલા પરિવારના સભ્યો આ ટ્રેનની અડફેટે આવી ગયા હતા. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.